પારડીમાં વાતાવરણમાં પલટો સાથે વીજળીના કડાકા ભડાકા સાથે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. હાઈવે પર ઘૂંટણસમા પાણી ભરાઈ જતા ટ્રાફિક, તો બીજી તરફ ભારે પવન સાથે વીજળી પડતા ડરાવનો માહોલ. પારડીમાં ગતરોજ સાંજે અચાનક આવેલ વાતાવરણમાં પલટો સાથે વીજળીના કડાકા ભડાકા સાથે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી હતી. અચાનક પડેલ ધોધમાર વરસાદને કારણે નોકરીએથી છૂટીને ઘરે જતા લોકો, કામ ધંધાર્થે નીકળેલ લોકોને વરસાદમાં ભીંજાવવું પડ્યું હતું. ભારે પવન અને વીજળીના કડાકા ભડાકાથી વાતાવરણમાં ડરાવનો માહોલ જોવા મળ્યો હતો. તો બીજી તરફ નેશનલ હાઈવે સહિત વિવિધ માર્ગો પર પાણી પાણી ફરી વળ્યા હતા. તેમજ પારડી ચંદ્રપુર નેશનલ હાઈવે નંબર 48 ઉપર ઘૂંટણસમા પાણી ભરાઈ જવા પામ્યા હતા, જેને લઈ અમદાવાદથી મુંબઈ તરફ જતા ટ્રેક ઉપર વાહનોની ગતિ ધીમી પડતા ટ્રાફિક સર્જાયો હતો. વરસાદી પાણીનો હાઈવે ઉપરથી નિકાલ ન થતા વાહન ચાલકોએ હાઈવેની બેદરકારી સામે રોષ વ્યક્ત કર્યો હતો. તેમજ ખેતરોમાં તૈયાર ડાંગરનો પાક વરસાદી પાણીમાં ભીંજાઈ જતા ખેડૂતોના માથે ચિંતાના વાદળો છવાઈ જવા પામ્યા હતા. હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરતા પારડી તેમજ આસપાસના વિસ્તારોમાં વરસાદ ખાબક્યો હતો. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.